અરવિંદ મિલના કામદારો હડતાલ ઉપર. 14 વર્ષથી નોકરી કરે છે તેમ છતાં પગારમાં કોઈ વધારો નથી કરતા. કંપનીના કામદારો હડતાલ નહીં કરવાની પરવાનગી આપવા દેતા નથી. કલોલ તાલુકાના ખાત્રજ ખાતે અરવિંદ મિલના કર્મચારીઓ દ્વારા પગાર વધારા માટે હડતાલ ઉપર ઉતર્યા. અરવિંદ મિલના કામદારો પોતાની માગણીઓને લઈને હડતાલ ઉપર. કામદારો અરવિંદ મિલના અધિકારીઓને 2-3 વાર રજૂઆતો કરવા છતાં કોઈ યોગ્ય જવાબ ના મળતા કરી હડતાલ. આશરે 700 કરતાં વધારે કામદારો પગાર વધારવા બાબતે હડતાલ ઉપર. અરવિંદ મિલના ગેટ આગળથી કામદારોને દૂર કરવામાં આવ્યા. આનંદપુરા શેરીસા ખુલ્લી જગ્યાએ કામદારો ભેગા મળીને હડતાલ કરવાનું નક્કી કર્યું તો કંપનીના તેમજ ગામના આગેવાનો, રાજકીય વર્ગ તેમજ સાંતેજ પોલીસ દ્વારા જગ્યા ખાલી કરવાની આપી સૂચના.
જેટલી પણ માંગુ રહી આ કોપીની અંદર અમે રજૂઆત કરેલી છે, બરોબર. આ કોપી અમે તમારા મારા જેવા દ્વારા મેનેજમેન્ટ જોડે મોકલી હતું, તો મેનેજમેન્ટ એવું કીધું કે આમાંથી કોઈ પણ સ્વીકારવા મુદ્દામાં શીખવામાં આવશે નહીં, તમારે નોકરી કરવી હોય તો કરો, નકર તમે ઘરે રહો. હવે આટલા વર્ષોથી 2011થી અત્યાર સુધી અમે નોકરી કરી તો અમારું કોઈ અમારી વેલ્યુ નથી.
હવે આત્મહત્યા કરવાનો નિર્ણય આવી ગયો છે.
તમારું શું માગણી છે તમારે?
અત્યારે અમે અરવિંદ મિલમાં જોબ કરીએ છીએ. આજકાલ તે 14 વર્ષથી નોકરી કરીએ છીએ, બરાબર છે. વત્તા અમારે અત્યારે હાલમાં પગાર ધોરણ બિલકુલ ઓછું છે, બરાબર. વત્તા અમારે ડીએ ખરું, ડીએમાં પણ અત્યારે લોક કરી દીધેલું છે, બરાબર. ડીએ પણ લોક કરી દીધેલું છે. વત્તા અમે અત્યારે પગાર વધારાની માંગણી કરીએ છીએ, બરાબર, તોય પણ એ સ્વીકારવા તૈયાર નથી. વત્તા એ અનુસંધાને અત્યારે પરવાનગી પણ નહીં આપવા માટે આ પ્રયત્નો કરી રહ્યા છે. અને આમાં કોઈ યુનિયન લીડર નથી, બધા જ લીડરો છે, બધા સામૂહિક માણસો છે અને બધા જ સામૂહિક ભેગા થયા છે.
કોઈનો યુનિયન લીડર નહીં,
કોઈનું યુનિયન છે નહીં.
એટલે બોલ પેલો કરો.
હા.
કદાચ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે આગળનું શું કરશો?
હવે આપણા બધા જે હવ હવનો નિર્ણય હોય એ રીતે અમે પગલું ભરવા તૈયાર છીએ, બરાબર. હા, સૌનો સાથ સૌનો વિકાસ, બસ એ રીતની ગણતરી છે અમારી.